ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર 19 વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. ન અન્યમ ગુણેભ્યઃ કર્તારમ યદા દ્રષ્ટા અનુપશ્યતિ ગુણેભ્યઃ ચ પરમ વેતિ મત ભાવમ સહ અધિગચ્છન્તિ. અર્થાત જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યમાં પ્રકૃતિના ત્રણ ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રણેય ગુણોને પર છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. મનુષ્ય પ્રાકૃત ગુણોના સર્વ કાર્યોથી પસાર થઈ શકે છે તે માટે કેવળ સુયોગ્ય મહાપુરુષો પાસેથી તે વિશે શીખી લઈને સારી રીતે સમજવાની જરૂર હોય છે. સાચા સદગુરુ તો કૃષ્ણ છે અને તેઓ અર્જુનને આ દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે. એ જ પ્રમાણે જે મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ છે તેમની પાસેથી જ પ્રાકૃત ગુણોનો કાર્યનો વિષયક વિજ્ઞાન શીખવાનું હોય છે, અન્યથા મનુષ્ય જીવન ગેરમાર્ગે દોરવાશે. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. આ વિડીયોને લાઇક અને શેર કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.